ભાઈઓ અને બહેનો, આજે હું તમારા માટે એવી વાર્તા લાવ્યો છું જ્યાં ભેટ પાછળ છુપાયેલું દંભ છલકાય છે અને એક સહનશીલ વહુ કેવી રીતે પોતાની જાતને ઓળખે છે એ બધું તમને વિચારવા મજબૂર કરી દેશે. ચાલો વાર્તા શરૂ કરીએ. મારું નામ છે ચંદાની. સાદી, શાંત અને ખૂબ સહનશીલ છું. એક સામાન્ય ઘરની દીકરી. સપના બહુ નાના હતા, પણ દિલ શુદ્ધ હતું. લગ્ન બાદ હું આવી મારા પતિના ઘરે. સાસુમાં, પતિ અને એક નણંદ રિદ્ધિમા. રિદ્ધિમા દીદી જ્યારે પણ સાસરેથી આવી, ઘરમાં ખુશીઓનો માહોલ બની જતો અને મેં તો એમની આવક માટે આખું ઘર ચમકાવી દીધું. મને ખુશી હતી, કારણ કે દીદી મારા માટે દરેક વખતે બહુ સુંદર ભેટો લઈને આવે. ક્યારેક શાઇનિંગ કપડાં, ક્યારેક મોંઘા જૂતા અને ક્યારેક મોંઘા આર્ટિફિશિયલ ઘરેણાં. એ બધું મારા હાથમાં આપીને કહે, ભાભી, તમારી ઉપર આ ડ્રેસ ખૂબ જ સરસ લાગશે. અને પછી દીદી અને માજી એકબીજાને જોઈને હસતા. તેનું હસવું મારી સમજની બહાર હતું, પણ મને લાગ્યું કે કદાચ મારો પ્રેમ જોઈને ખુશ છે. હું તો ખુશીથી ફરી ફરીને એ કપડાં પહેરતી, મોટા ગર્વથી કહેતી, આ મારી નણંદ લાવી છે, તે પણ દિલથી. પણ એક દિવસ એક વાતે મારો બધો વિશ્વાસ તૂટી પડ્યો. એક દિવસે હું રસોડામાં કામ કરી રહી હતી અને પછી થાકી ગઈ. રૂમ તરફ જતાં જ મને અવાજ આવ્યો. દીદી અને માજી વાતો કરી રહ્યા હતા. દીદી હસી રહી હતી અને બોલી, મમ્મી, સારું કરું છું ને? બધા જૂના કપડાં અને જૂના જૂતા ભાભીને આપી દઈએ છીએ. આમ તો ગરીબ ઘરની છે ને, ઉત્તરાયણમાં ખુશ રહી જાય છે. માજી પણ બોલી, હા બેટા, નોકરિયાને આપતા વધારે સારું છે ભાભી જ પહેરે. જ્યાં સુધી તું ઘેરે છે ત્યાં સુધી એ તો તારું સારું સંભારણું કરે. અને બંને ઉછળી ઉછળીને હસવા લાગી. મારું દિલ અંદરથી તૂટી ગયું. મારા હાવભાવ સુકાઈ ગયા. જેમને મેં ભેટ માની હતી એ તો વાપરેલી વસ્તુઓ હતી. એવો ઘમંડ ભરેલો પ્રેમ હતો એમનો. મને લાગ્યું હું તો બસ એમના માટે સાધન હતી. મારી ઇજ્જતને કોઈ અર્થ જ નહોતો આપ્યો. એક દિવસ પછી મેં નક્કી કર્યું, હવે નહીં, હવે હું ક્યારેય કોઈના ઉતરાણથી પોતાને રાજી નહીં રાખું. હું પણ માણસ છું, મને પણ સપનાઓ છે, મને પણ ખુશ રહેવાનો હક છે, પોતાના રીતે, નવી વસ્તુઓથી અને દિલથી. હવે રિધિમા દીદી આવે ત્યારે હું નમ્રતા રાખું છું, પણ હવે તેમના પાછળ હું દોડી નથી જતી. હું મારા કામમાં વ્યસ્ત રહીને તેમને પોતાની જાતને બધું કરવાની તક આપતી રહી અને એમને પણ સમજાતું ગયું કે હવે તો ભાભી બદલાઈ ગઈ છે. રિધિમા દીદીની રવાના થવાને એક દિવસ બાકી હતો. મેં મારી અલમારીમાંથી 3 જૂની સાડીઓ કાઢી, જે માજીએ જ મને આપી હતી, અને બહુ પ્રેમથી કહ્યું, માજી, મેં વિચાર્યું કે દીદી મારા માટે એટલો બધો લાવે છે, તો મેં પણ વિચાર્યું કે એમને કંઈક આપવું જોઈએ. આ મારે તરફથી વિદાયની ભેટ છે. માજીના ચહેરા પર ગુસ્સો આવી ગયો. આવી ઘસીટાયેલી જૂની સાડી તું મારી દીકરીને આપીશ? એ કોઈ નોકરિયા છે? તને શરમ નથી આવતી? હવે મેં શાંતિથી જોયું અને કહ્યું, માજી, આ તો તમે જ મને આપી હતી. તમે તેને નણંદ માટે અભિમાનથી ઉતરાણ આપવાનું સાચું માનો છો? તો હું શાંતિથી ભેટ આપી રહી છું, તો દોષ શેનો? શું હું તમારા ઘરની વહુ નથી? શું મારી ઇજ્જત નફરતને લાયક છે? એટલું કહીને મેં મારી વાત પૂરી કરી. હવે માજીના ચહેરા પર શરમ સ્પષ્ટ હતી. એણે મારી નજરે જોઈને કહ્યું, મને માફ કરી દેજે વહુ, હું ભૂલી ગઈ હતી કે તારી પણ લાગણીઓ હોય છે. એટલામાં રિધિમા દીદી આવી ગઈ. તે બધું સાંભળી ચૂકી હતી અને કંઈ બોલ્યા વગર રૂમમાં ગઈ અને પછી બીજે દિવસે તે ચાલી ગઈ. અને આજ દિન સુધી કદી પોતાના ઉતરાણ માટે મારે માટે ના મૂક્યું. આજની વાર્તા અહીંયા પૂરી થાય છે, પણ મારી એક નમ્ર વિનંતી છે, વિશ્વાસ અને ભેટ વચ્ચેનું ભેદ સમજજો. મદદ અને અપમાન વચ્ચેનો તફાવત ઓળખો. પ્રેમ એ ઉપયોગ નહીં, સન્માન હોવું જોઈએ. મળશું આવી જ બીજી વાર્તા સાથે. આજના તમારા કિંમતી સમય માટે અભિનંદન અને ખૂબ ખૂબ આભાર. જતાં પહેલાં મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.